ગુજરાત રાજ્યનો સૌથી મોટો અને ત્રીજા નંબરનો KADANA DAM સતત ઓવરફ્લો થઈ રહ્યો છે, ત્યારે MAHISAGAR જિલ્લામાં આવેલા કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. તો ડેમના 21 દરવાજા 6 ફૂટ સુધી ખોલીને MAHISAGAR નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. MAHISAGAR નદીમાં મોટી માત્રામાં પાણી છોડાતા નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. તો આપને જણાવી દઈએ કે ઉપરવાસ મધ્યપ્રદેશમાં ભારે વરસાદને કારણે કડાણા ડેમની જલ સપાટી સતત વધી રહી છે. કડાણા ડેમનું રૂલ લેવલ જાળવવા મોટી માત્રામાં MAHISAGAR નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. તો ડેમના હાલ લેવલ 417.2 ફૂટે પહોંચ્યું, જ્યારે ડેમનું કુલ લેવલ 419 ફૂટ છે. તો ડેમમાંથી મોટી માત્રામાં પાણી છોડાતા MAHISAGAR નદી કાંઠાના 106 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત પંચમહાલ, ખેડા, આણંદ અને વડોદરા જિલ્લા તંત્રને પણ સતર્ક રહેવા જાણ કરવામાં આવી છે.